નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્ભાવતીના લોકલાડીલા ધારાસભ્યના હસ્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સામાજિક સેવા અને માનવતાનું સરાહનીય ઉદાહરણ જોવા મળ્યું. આ કેમ્પમાં મોટી સંખ્યાઓમાં યુવાનો તેમજ નાગરિકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરીને સમાજ પ્રત્યે પોતાની જવાબદારી નિભાવી. આ અવસરે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા સ્વયં હાજર રહ્યા અને રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા. શિબિરમાં સુરક્ષિત અને નિઃશુલ્ક રક્ત જૂથ તપાસની સુવિધા ઉપલબ્ધ રાખવામાં આવી. રક્તદાન દ્વારા અનેક જીવોનો બચાવી શકાય છે તેવો સંદેશ આ કેમ્પ દ્વારા લોકોને આપવામાં આવ્યો.
ચેરિટેબલ ટ્રસ્ટ દર્ભાવતી નગરી દ્વારા આજે આયુષ બેંકના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આપ જોઈ શકો છો કે દર્ભાવતી નગરીમાં બંને કોમના યુવાનો આજે અહીંયા બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને મોટી સંખ્યામાં આજે અહીંયા બ્લડ ડોનેશન કરવામાં આવી રહ્યું છે. અત્યારની તાતી જરૂરિયાત અને રક્તદાન એ જ મહાદાન કહેવાય છે, ત્યારે રક્તદાન કરીને બીજાની જિંદગી બચાવવા માટેનો જે પ્રયત્ન કરવામાં આવે છે, એમાં જે આ બધા યુવાનો સહયોગ આપી રહ્યા છે, અહીંયા કહેવાય છે કે એક જણ રક્તદાન આપે તો ત્રણ જણની જિંદગી બચતી હોય છે, ત્યારે એમાં જે જે યુવાનોએ સહયોગ આપ્યો છે અને રક્તદાન કર્યું છે એ બધાને હું અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું અને સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ આ જ રીતે દર્ભાવતી નગરીમાં સમાજ ઉપયોગી કામ કરતું રહે અને બંને કોમ હળીમળીને આવા કાર્યક્રમો કરે એ માટે તમામને આહવાન પણ કરું છું અને મોટી સંખ્યામાં આવી બ્લડ બેંકના ડોનેશનમાં આપણે સૌએ યુવાનોએ ભાગ લેવો જોઈએ, જેથી આપણે કોઈકની જિંદગી બચાવવામાં ઉપયોગી થઈ શકીએ અને કોઈકના આશીર્વાદ મેળવી શકીએ. આમાં મોટે ભાગના યુવાનો છે, ત્યારે તમામને હું ફરીવાર અભિનંદન આપું છું અને શુભેચ્છા.
આજ રોજ 28 ડિસેમ્બર 2025 રવિવારના રોજ દર્ભાવતીના ધારાસભ્ય માનનીય શ્રી શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને આયુષ બ્લડ સેન્ટર વડોદરાના સંયુક્ત ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું. એની અંદર ડૉક્ટર અશરફ, ફતેહ મોહમ્મદ પઠાણ, વસીમભાઈ અને દર્ભાવતીના કોર્પોરેટર દાનિયલ સૈયદ અને યુવાન મિત્રોએ જહેમત ઉઠાવીને અત્યાર સુધીમાં 50થી વધુ લોકોએ બ્લડ ડોનેટ કરેલું છે. અત્યારે દર્ભાવતીની આપણે વાત કરીએ તો દર્ભાવતીની અંદર દર મહિને 80થી 100 યુનિટ જેટલી બ્લડની જરૂરિયાત અત્રેના બ્લડ સ્ટોરેજ સેન્ટર ઉમા હોસ્પિટલના માધ્યમથી આપણે ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ અને એની જ જાગૃતિ રૂપે આજે લોકોમાં એવી જાગૃતિ આવી છે કે બ્લડની જરૂર પડે ત્યારે અહીંયા દર્ભાવતીમાં જ મળી જાય છે, તો દર્ભાવતી બ્લડ ડોનેશન કેમ ન કરે? કારણ કે ગુજરાતીના લોહીમાં જ દાન હોય તો એ રક્તનું જ દાન કેમ ન થાય? એટલે એ મુહિમના અનુસંધાને અને ઘરે ઘરે દરેક લોકો પોતાનું બ્લડ ગ્રુપ જાણે અને ઘર ઘર રક્તદાતા એ અભિયાન હેઠળ સ્વાસ્થ્ય સેતુ ચેરિટેબલ ટ્રસ્ટે આ મુહિમ ઉપાડી છે અને આખા ગુજરાત નહીં, ભારત વર્ષની અંદર આ મુહિમ છે એ પહોંચે એવા શુભ આશયથી આજે ડોક્ટર મનીષ વૈદ્ય આયુષ બ્લડ સેન્ટર વતી હું સૌને શુભેચ્છા પાઠવું છું, દરેક રક્તદાતાનો આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે અભિનંદન પણ પાઠવું છું.